બિઝનેસ નેટવર્કિંગની જાણીતી સંસ્થા બીએનઆઈ ગ્રેટર સુરતે રમતોના ઉત્સાહ સાથે સામાજિક જવાબદારીનો અદ્ભુત સંગમ સાધ્યો છે. સુરતમાં આયોજિત વિશાળ સ્પોર્ટ્સ ઇવેન્ટ દ્વારા સભ્યો વચ્ચે નેટવર્કિંગ અને ટીમવર્કને પ્રોત્સાહન આપવાની સાથે એચઆઈવી જાગૃતિનો મહત્વપૂર્ણ સંદેશો આપવામાં આવી રહ્યો છે. આ મેગા ઇવેન્ટમાં કુલ છ જેટલી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં badminton, chess, table tennis, carrom, cricket, pickle ball અને વોલીબોલનો સમાવેશ થાય છે. 14 ડિસેમ્બરે બેડમિન્ટન, ચેસ, ટેબલ ટેનિસ અને કેરમ સ્પર્ધાઓ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂકી છે. હાલ 19 ડિસેમ્બરથી શરૂ થયેલી 3 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ ધમાકેદાર રીતે ચાલી રહી છે, જેમાં બીએનઆઈ ગ્રેટર સુરતની 13 ટીમોએ અંદાજે 200 ખેલાડીઓએ ભાગ લઈ રહ્યા છે. આગામી શનિ રવિવારે પિકલ બોલ અને વોલીબોલ સ્પર્ધાઓ યોજાશે, જેમાં વોલીબોલમાં આઠ ટીમો અને પિકલ બોલમાં 50થી 60 ખેલાડીઓ જોડાશે. આ તમામ રમતોમાં મળીને અંદાજે 450થી 500 જેટલા ઉદ્યોગ સાહસિકો અને વ્યવસાયિકો ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમની સૌથી વિશેષ વાત એ છે કે તેમાં એચઆઈવી પોઝિટિવ એડ્સ સંસ્થાઓ સાથે સહયોગ કરીને સમાજમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીએનઆઈ ગ્રેટર સુરતનો સ્પષ્ટ સંદેશ છે કે એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓને સમાજમાંથી અલગ ન પાડવા, પરંતુ તેમને પરિવાર અને સમાજનો સહારો આપીને જીવનમાં આગળ વધવાની તક આપવી. આ ઇવેન્ટમાંથી મળનારી આવકનો એક ભાગ એચઆઈવી પોઝિટિવ બાળકો અને મહિલાઓની સહાય માટે દાન કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, નૈતિક રેશમવાળા, સુરત.
સો મારું નામ નિશાંત શાહ છે. હું સુરત બીએનઆઈ રિજનલ ઇવેન્ટ ડિરેક્ટર છું. ડોક્ટર નિધિ સિંઘવી અને ગૌરવ વીકે સિંઘવી અમારા ઈડી છે સુરત બીએનઆઈ ગ્રેટર સુરતના. સો આ ઇવેન્ટ અમે લાવી રહ્યા છે, જે દર વર્ષે આવે છે, બીએનઆઈ ઓલિમ્પિક્સ 2025, જેની અંદર cricket, badminton, table tennis, chess, pickleball અને વોલીબોલ છે. આ વખતે તમે આજે જે જોઈ રહેલા છો તે ક્રિકેટ ટુર્નામેન્ટ છે, જેની અંદર 13 ટીમ રમી રહેલી છે અને 200 પ્લેયર રમવાના છે. એની અંદર અમે કેશ પ્રાઇઝ બી આપવાના છે. જે વિનર્સ છે તે લોકોને 1 લાખ છે, રનર અપને 75 ને બીજા થર્ડ ને ફોર્થ નંબર માટે 25-25 હજારનું ઇનામ છે અને સાથે ટ્રોફી બી છે ફર્સ્ટ અને સેકન્ડ નંબર માટે. અમારો મેઇન ઉદ્દેશ્ય છે કે બધા સાથે રમે, એકતા સાથે રહે અને પોતાનો બિઝનેસ વધારે, કારણ કે અહીંયા નેટવર્કિંગ ને રેફરન્સ ઓપોર્ચ્યુનિટીઝ બહુ બધી છે. અમારી ટુર્નામેન્ટ સવારે 10 વાગ્યા, સવારે 8 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધીની છે અને આ વખતે અમે નવું લાવ્યા છે. અમે એચઆઈવી પોઝિટિવ એડ્સ માટે અમે એ જે છોકરીઓને ઘરમાંથી કાઢી દે છે એ લોકોને સપોર્ટ કરવા માટે એમનું આજે અમે અહીંયા એમને સપોર્ટમાં રાખેલા છે અને એમનું પરફોર્મન્સ રાખેલું છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે તમે બધા એચઆઈવી પોઝિટિવ એડ્સની જે છોકરીઓ છે, જેને ઘરમાંથી કાઢી દે છે, તેને તમે સપોર્ટ કરો અને સાથે રાખો, કારણ કે એ લોકો બી એક માણસો જ છે. સો અમારો ઉદ્દેશ્ય આ વખતે છે કે એચઆઈવી પોઝિટિવ છોકરીઓને સપોર્ટ કરો.